સરકારના આદેશ બાદ સૌરાષ્ટ્રમાં મંત્રીઓ જમીન પર ઉતરી માવઠાથી પાક નુકસાનીનો સર્વે કરવા પહોંચ્યા છે. અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા સહિતના અધિકારીઓ ગીર સોમનાથ અને Junagadh જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પહોંચ્યા છે, જ્યાં સ્થિતિનું નિરીક્ષણ કર્યું. ખેડૂતોએ કહ્યું છે કે ઘણી જગ્યાએ મગફળીનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. અગાઉ વરસાદ પડ્યો હતો અને નુકસાની થઈ હતી, તેના સર્વે અંગે પણ ખેડૂતોને કોઈ જાણ નથી. ઉપરથી ટેકાના મગફળીને હજુ શ્રી ગણેશ થયા નથી અને ઉપરથી ઓછી ખરીદીના નિર્ણયના કારણે પણ ખેડૂતો ચિંતામાં છે. સ્થાનિકોએ કહ્યું છે કે 80% ખેડૂતો જ્યારે પાક વેચશે પછી બિયારણ ખાતરના પૈસા છૂટશે અને રવિ સિઝનનું વાવેતર કરશે. બાકી લોકો માટે તો દિવાળી પૂર્ણ થઈ, પરંતુ ખેડૂતોને તો પૈસા આવે ત્યારે દિવાળી થશે. અર્જુન મોઢવાડિયાએ કહ્યું છે કે પાક નુકસાનીના વળતર માટે સરકાર કટિબદ્ધ છે.
આની પહેલા બે વખત આફતમાંથી નીકળ્યા હતા, ત્યાં પૈડા માટે પાટું છે. આજે 13 તારીખે જે વરસાદ આની પહેલા આવ્યો એમાં હોતી પારાવાર ખરે 30-40% બંધપાડાની પાક નુકસાની હતી, એનું સર્વે થઈ ગયું છે. પણ હવે વહેલામાં વહેલી તકે એ સર્વે થઈ ગયા પછી એને હવે સરકારને કઈ રીતે એના ધારા ધોરણ મુજબ સહાય આપવી, ખેડૂતને વહેલી તકે ખરેખર જાણ થાય, એનાથી ખેડૂતને થોડોક વિશ્વાસ બે કે ભાઈ આગળનું આપણું સર્વે થઈ ગયું છે, એનું ખરેખર આ તારીખની અંદર પેકેજ આવવા.
ખેડૂતોએ પાથરા કરીને તૈયાર મગફળી છે એ લણવાની બાકી હતી, એટલે આ બંને પાક પ્રકારના પાકોને નુકસાન ગયું છે અને આ બાબતે અમે વહીવટીતંત્ર અને લોકપ્રતિનિધિઓ સાથે ચર્ચા કરી છે. આવતીકાલે અમે કેબિનેટમાં એનો પ્રાથમિક અહેવાલ આપીશું અને ખેડૂતોને કેવી રીતે મદદરૂપ થઈ શકાય એ બાબતની પણ ચર્ચા કરીશું. મને વિશ્વાસ છે કે રાજ્ય સરકાર જે રીતે અગાઉ પણ આ ખેડૂતોને પડખે ઊભી રહી હતી, એમ આ વખતે પણ ચોક્કસપણે ખેડૂતોની પડખે ઊભી.